નમસ્કાર મિત્રો, આજે હળવદ તાલુકાના માથક ગામે તલાટી કમ મંત્રી ઉપર હુમલો કરવાની જે ઘટના છે, આ ઘટના બની છે, જેને લઈ અને તલાટી મંડળ દ્વારા અત્યારે તાલુકા વિકાસ અધિકારીને એક લેખિતમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. આપણી સાથે તાલુકા વિકાસ અધિકારી મેહુલ કુમાર સિંધવ છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. સાહેબ, તલાટી ઉપર હુમલો થવાની ઘટના કદાચ હું એવું માનું છું કે ચાર પાંચ વર્ષમાં પહેલી વખત બની છે હળવદમાં. પોલીસ મથકે ફરિયાદને પણ દાખલ કરવામાં આવી છે, તમને આવેદનપત્ર પણ દીધું છે. ખાસ સાહેબ, આમની માંગ શું છે? આવેદનપત્ર શા માટે આપવું પડ્યું?
ખાસ તો આ જે ઘટના બન્યાનું મારી જાણમાં આવેલ છે અને તલાટી કમ મંત્રી મંડળ દ્વારા મને આવેદનપત્ર આપેલ છે, એમાં એમની માંગણી છે કે જે ઘટના બની છે એ સંદર્ભે અમારી કચેરી તરફથી અને પોલીસ તરફથી એમને તપાસની કાર્યવાહીમાં સહકાર આપવામાં આવે અને જે ઘટના બની છે એના જે ગુનેગાર સાબિત થાય એને સજા થાય એ દિશામાં પણ પગલાં લેવામાં આવે.
સાહેબ, અમને જાણવા મળ્યું છે સામેના જે વ્યક્તિ હતા માથકના જે અરજદાર છે, એમાં એક એક બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે.
મારા ધ્યાનમાં એ બાબત નથી અને એ વિષય સંપૂર્ણપણે પોલીસની તપાસનો વિષય છે. પોલીસ અત્યારે સમાંતરે તપાસ કરી જ રહી હશે, એટલે એ ઘટના જે બનેલી છે એમાં તલાટી મંડળ દ્વારા મને જાણ કરવામાં આવેલી છે એ હકીકતો મારા ધ્યાનમાં છે.
અત્યારે સાહેબ મોટાભાગે આમ ગરમીનો પારો પણ આપણે અહીં ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચી જતો હોય. તલાટી કમ મંત્રીઓ ઘણા એવા છે કે બે બે ત્રણ ત્રણ ગામનો ચાર્જ સંભાળતા હોય છે. હવે આવી હુમલા થવાની ને એવી ઘટનાઓ જે છે એ શરૂઆત થઈ છે, અહીંયાથી બંધ થઈ જાય તો એ જરૂરી છે, નહીંતર પછી આવતા દિવસોમાં જો આવું કંઈ બંધ છે તો પછી તલાટીઓને ગામડે જવું જે છે એ મુશ્કેલ થઈ પડશે.
આપ જે કહો છો એમાં મારે એટલું જ ઉમેરવું છે કે મારા દોઢ વર્ષના હળવદના કાર્યકાળ દરમિયાન ભાગ્યે જ આવી કોઈ ઘટનાઓ મારા ધ્યાનમાં આવેલી છે અને હળવદ તાલુકાની પ્રજા ખૂબ શાંતિપ્રિય છે. તંત્ર વચ્ચે અને પ્રજા વચ્ચે ખૂબ સુમેળથી અને સમજદારીથી કામ થતું આવ્યું છે અને ભવિષ્યમાં પણ એવું જ થશે. આ ક્યારેક આવી એકલ દોકલ ઘટના બનતી હોય તો એમાં જે દોષિત હોય એને સજા થાય એ જરૂરી છે, પણ એકંદરે હળવદ તાલુકો ખૂબ શાંતિપ્રિય અને ખૂબ સમજદાર લોકોનો તાલુકો છે.
આપણી સાથે તલાટી મંડળના પ્રમુખ જામાભાઈ પણ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. જામાભાઈ, મારે ખાસ જાણવું એ છે કે અત્યારે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર દીધું, ખાસ શું માંગ છે? આવેદનપત્ર શા માટે દેવું પડ્યું?
માથક ગામે તલાટી તરીકે ફરજ બજાવતા અમારા સાથી મિત્ર જગદીશભાઈ સાથે આજે જે હુમલાની ઘટના બની છે એ બાબતે એ ઘણી ગંભીર બાબત છે અને આવી ઘટના જો બીજી વખત બને ના બને એટલા માટે અમે તાલુકા વિકાસ અધિકારી શ્રી, પીઆઈ સાહેબ, મામલતદાર સાહેબ તથા અમારા ડીડીઓ શ્રીને પણ અમે રજૂઆત કરવાના છીએ અને આના આ આવી ઘટના બીજી વખત ના બને એટલા માટે કડક હાથે કાર્યવાહી થાય અને તલાટી તરીકે હંમેશા ગામડામાં છેવાડાના છેક ફિલ્ડ લેવલે કામ કરવાનું હોય કરવાનું રહેતું હોય છે, ત્યારે જો આને એક દાખલારૂપ કાર્યવાહી નહીં થાય તો આવી ઘટના બીજી વખત પણ બનવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. એટલા માટે કડક હાથે કાર્યવાહી થાય એવી અમારા તલાટી મંડળ તમામની અમારી માંગણી છે અને એ થાય એ જરૂરી છે.
જામાભાઈ, આપણે થોડુંક જાણવું એ છે કે આખી ઘટના શું બનેલી છે અને તલાટી ઉપર હુમલો થયો તો શેનેથી શેના વડે હુમલો કર્યો ને ઈજાગ્રસ્ત પણ થયા છે એ પણ જાણવા મળે છે.
અમારા તલાટી શ્રી જગદીશભાઈ આજે બપોરે માથક પોતાની ઓફિસમાં બેઠા હતા. તે દરમિયાન કોઈ ગામના વ્યક્તિ બે પિતા પુત્ર પોતે આવેલા હતા. એમને કોઈ ગેરકાયદેસર જમીન ખાતે કરવા બાબતે એમને વાત કરેલી હતી, તો એમને જણાવેલ હતું કે તમે આના જે કોઈ આધાર પુરાવા આપો તો મારાથી ઘટતી કાર્યવાહી થશે એ હું કરીશ. પરંતુ તેઓને એમને જ હઠ પકડી હતી કે તું અને ગેરવર્તન કરી અને એમના ઉપર છરી વડે હુમલો કરેલ હશે કરેલ હતો. તેમને જો પોતાની ડિફેન્સ પોતે ન કરી હોત તો ન બનવાની ઘટના પણ બની શકી હોત.
એટલે છરી વડે હુમલો કરવામાં આવ્યો
હા, છરી વડે હુમલો કરવામાં આવેલ હતો. બે પિતા પુત્ર બંને ત્યાં ઘટનામાં સામેલ હતા.
છે. તમે વાત કરી ને એમાં હમણાં હમણાં એક જાણવા મળ્યું, એમાં સામેના એક વ્યક્તિને કંઈક આંગળીમાં ફ્રેક્ચર થઈ ગયું ને એમાં પિતા પુત્ર પણ એને ઈજા પહોંચી છે, એ પણ કહી રહ્યા છે કે તલાટીએ અમારી માથે હુમલો કર્યો હતો.
ના, એવી કોઈ ઘટના હજુ અમારા જ્યારે એ ઘટના બની ત્યારે અમારા એક ગ્રામની અંદર જે રેગ્યુલર તલાટી આશીષભાઈ પણ પોતે ત્યાં હાજર હતા અને ગામના સરપંચના પતિશ્રી વાઘજીભાઈ કોળી અને બીજા એક ગામના વ્યક્તિ રાજુભાઈ ટાંક કરીને પણ ત્યાં ઘટના સ્થળે હાજર હતા અને એવી કોઈ પણ ઘટના બની નથી. ફક્ત એમને પોતાના ડિફેન્સ માટે જે કંઈ કર્યું એ જ કર્યું છે. એવું કોઈ એમને હુમલો કરે નહીં અને કરવાનો પણ ના હોય સરકારી કર્મચારી તરીકે, તો એવું કોઈ ઘટના બનેલ નથી હજુ.
અત્યારે આમ તો હવે મોડી સાંજ આ થઈ ગઈ છે, બધાય તલાટીઓને બધા આવ્યા છે, ખાસ આવેદનપત્ર પણ તમે આપ્યું કે આવતા દિવસોમાં હવે ગ્રામ પંચાયતોમાં ત્યાં આગળ જવાનું હોય, આવી રીતના જો હુમલાને થાય તો પછી હમણાં તમે કીધું હતું કે ડીડીઓને ને એસપીને એને પણ રજૂઆત કરવાની છે. ખાસ રજૂઆતમાં તમારી માંગ શું રહેશે?
અમારી માંગ એક જ છે કે આવી ઘટના બીજી વખત ના બને અને સરકારી અમારે તલાટી તરીકે છેક ગામડા લેવલે કામ કરવાનું રહેતું હોય છે. આની ત્રણ દિવસ પહેલાંની જ હજુ ઘટના છે, એ ત્યારે પણ આવી એક મામૂલી ઘટના કહી શકાય એવી ઘટના બનેલી, પણ ત્યારે આટલી આટલી હા મિયાણી ગામે ઘટના બનેલી હતી ત્યારે અમે કોઈ એનો વધારે આગ્રહ નહોતો રાખેલો, પણ પરંતુ આજે જે ઘટના બની એ ખૂબ વધારે એક દુઃખદ ઘટના છે અને એને સહી શકાય નહીં.
મિયાણી ગામે
એટલા માટે અમારી એક જ માંગ છે કે આના ઉપર કાયદેસર જે કલમો લાગતી હોય એ કલમો મુજબ એફઆઈઆર દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય.
પોલીસ સ્ટેશને બપોરથી અત્યારે સાંજ સુધી પોલીસ સ્ટેશને જતા તો પોલીસ એફઆઈઆર લેવાનું કઈ રહી છે ખરી? એફઆઈઆર લઈ લી છે?
હા, એફઆઈઆરની દાખલ કરવાની કાર્યવાહી ચાલુ જ છે અને એફઆઈઆર દાખલ કરવાની જ છે એવું અમારા સાહેબને અમે વાત કરેલી છે.
બીજું, હમણાં એક હમણાં બેઠા હતા તલાટીઓ, અંદર અંદર એક ચર્ચા થતી હતી કે જો આવીને આવી ઘટનાઓ બનતી રહેશે તો પછી ગામડામાં જવું મુશ્કેલ થશે, એટલે ખાસ હવે આવી ઘટનાઓ ન બને અને આરોપીઓ સામે કડક હાથે કાર્યવાહી થાય તેની માંગને લઈને આવેદનપત્ર દેવાનું છે. તેની સાથે જો એ મુજબ જે કંઈ માંગણી જે તલાટીઓની છે, જે મંડળની માંગણી છે એ મુજબ ફરિયાદ પોલીસ દાખલ ન કરે તો પછી કાલથી કામથી અળગા રહેવાની પણ ચીમકી જે છે તમારા તલાટીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અમારા તલાટીમાં ભારોભાર રોષ છે. અત્યારે આ ઘટના કહેવાય ને કે બહુ વધારે પડતી છે, એટલા માટે અમારે જિલ્લા મંડળ સાથે પણ અમારે વાત ચર્ચા ચાલુ છે અને જિલ્લા મંડળે અમને આગળની શું અમારે નક્કી કરવી અમારી જે રણનીતિ, એના માટે અમે આજે સાંજે બધા મળી અને નક્કી કરવાના છીએ અને આગળની જે કંઈ કાર્યવાહી અમારે જે આ રણનીતિ મુજબ અમે જે કાર્યક્રમો આપવાના છે એ કાલથી જાહેર કરવામાં આવશે.
એટલે અત્યારે કોઈ એવું જાહેર કરતા નથી કે કાલથી શું કાર્યક્રમો?
જો કાયદેસર નિયમ મુજબની આની ઉપર કાર્યવાહી નહીં થાય તો અમે આગળ અમારી જે કાર્ય રણનીતિ છે અમે જો અમને સંતોષકારક નહીં લાગે તો અમે કરવાના છીએ.
ઓકે, તો મિત્રો આ હતા હળવદના તલાટી મંડળના પ્રમુખને તેની સાથે આ બધા તલાટી મંત્રીઓ કે એ પણ અત્યારે હળવદ તાલુકા પંચાયત કચેરી ખાતે આવ્યા છે. તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પણ આપ્યું છે અને તેની સાથે આવતીકાલે જિલ્લા વિકાસ અધિકારીને હળવદ પોલીસ મથકે સાથે જે એસપીને પણ રજૂઆત જે છે રજૂઆત કરવા માટે જવાના છે. આભાર મિત્રો.